હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે sev roll, જે એકદમ સરસ જે લગ્ન પ્રસંગોમાં બને છે એવા સરસ બનાવીશું આપણે. જે મેં આ રીતના બનાવી છે, તમે જોઈ શકો છો. આ સેવો લાગેલી છે ઉપરને આપણે બટાકામાંથી બનાવેલા છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જે રીતના હું તમને બતાવીશ એકદમ સરસ થશે. તમારે નાનાથી લઈને મોટાને બધાને ભાવે તેવા સરસ આપણે આજે sev roll બનાવવા બનાવીશું. તો ચાલો આપણે sev roll બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં અહીંયા આગળ ચાર નંગ બટાકા લીધા હતા, એને હું એ બાફીને આ રીતના છોલી લીધા છે અને બટાકા એકદમ સરસ કોરા પડી ગયા છે. આ રીતના જ લેવાના છે, એકદમ ઢીલા એવા ના હોવા જોઈએ. એટલે મેં આને કલાક પહેલાં બાફી મૂક્યા હતા, તો એકદમ સરસ કોરા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને એક વાસણમાં આ રીતના લઈને છીની લઈએ આ રીતના, જેથી આપણા બટાકાના સહેજ પણ ગઠ્ઠા ના રહે. તમે હાથેથી પણ મસળી શકો છો, પણ ગઠ્ઠા અંદર રહેવા ના જોઈએ, એ રીતના મસળી લેજો, જેથી આપણા સ્પ્રિંગ રોલ એકદમ સરસ થાય. આ રીતના તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ પેસ્ટ પડશે નીચે. એ રીતના જ આપણે બધા બટાકા છીની લઈએ. મેં બધા બટાકા છીની લીધા છે. હવે મેં અહીંયા આગળ એક વાટકી પૌવા પલાળ્યા હતા. આ પૌવા પહેલાં આપણે બટાકા પૌવા બનાવીએ એ જાડાવાળા પૌવા છે, તેને મેં પલાળીને દસથી પંદર મિનિટ આ રીતના રહેવા દીધેલા, બધું પાણી કાઢીને તો સરસ આપણા પૌવા કોરા પડી ગયા છે. હવે આપણે આ પૌવા નાખી દઈશું. આ રીતના આપણા પૌવા કોરા પડેલા હોવા જોઈએ, એકદમ સરસ કોરા થવા જોઈએ. જો સહેજ પણ અંદર પાણી હશે તો તમારો માવો એકદમ ઢીલો થઈ જશે. આ રીતના એકદમ છૂટા છૂટા પૌવા હોવા જોઈએ. હવે મેં અહીંયા આગળ વટાણા લીધા છે, મેં આ થોડાક બાફી લીધા છે, એ પણ આપણે એમાં નાખી દઈશું. અહીંયા આગળ મેં એક ગાજર લીધું હતું, તેને મેં આ રીતના છીની લીધું છે. તમે ચાહો તો આને ઝીણું ઝીણું કાપી શકો છો. તમે મેં છીનીને લીધું છે અને એનું એક્સ્ટ્રા પાણી જે હતું તે મેં નીચેવીને લઈ લીધું છે. અને અહીંયા આગળ ધાણા લીધા છે, મેં આ આ રીતના ઝીણા સમારીને સરસ ધોઈને ધાણા લઈ લીધા છે. એ એક વાટકી ધાણા છે. આપણે જે રોલ બનાવીએ છીએ એમાં સરસ ક્રિસ્પીનેસ આવે એના માટે મેં અહીંયા આગળ ત્રણથી ચાર મોટી ચમચી ચોખાનો લોટ લીધો છે, એ હું નાખી દઈશ આમાં. અને અહીંયા આગળ બે ચમચી મેં આમચૂર પાવડર લીધો છે ખટાશ માટે, એ નાખી દઈશ. તમારી પાસે લીંબુ હોય કાં તો લીંબુના ફૂલ હોય તે તમે નાખી શકો છો. અને અહીંયા આગળ ખટાશને બેલેન્સ કરવા માટે મેં અહીંયા આગળ બે ચમચી ખાંડ લીધી છે, એ પણ નાખી દઈશું આપણે. અને તીખાશ માટે મેં મરચું પાવડર લીધું છે એક ચમચી, તે નાખી દઈશ. ને સ્વાદ પ્રમાણે અહીંયા આગળ મીઠું નાખી દઈશું.
હવે આપણે આને સરસ મસળી લઈએ, એક ડો જેવું આપણે એને તૈયાર કરી દઈએ આ રીતના. તમે ચાહો તો આમાં લીલા મરચાં પણ વાટીને નાખી શકો છો. મેં લીલા મરચાં નથી નાખ્યા. આ રીતના સરસ આપણે લોટ જેવું આપણે બાંધી દઈશું. પોચા પોચા હાથે બાંધવાનું છે, વધારે આપણે ભાર નથી દેવાનો. આ સમયે તમને ઢીલું બેટર લાગતું હોય તો તમે આમાં ચોખાનો લોટ નાખી શકો છો, જેથી બટાકા જો તમારા ઢીલા હોય અને ઢીલું થઈ ગયું હોય તમારું બેટર, તો તમે આમાં ચોખાનો લોટ નાખી શકો છો. પણ મારું બરાબર છે એટલે હું આમાં નથી નાખતી ચોખાનો લોટ. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણે બનીને તૈયાર છે. આ રીતના તમારે લોટ જેવું બાંધવાનું છે. હવે આપણે આને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈએ. હવે તમે જોઈ શકો છો આ રીતના મેં સેવો લીધી છે, એને મેં હાથેથી આ રીતના એકદમ ઝીણી કરી દીધી છે મસેડીને. તમારે આ રીતના જે પેકેટ મળે છે બજારમાં તૈયાર એ જ લેવાનું છે. હવે આપણે આ મેં મેદો લીધો છે, તમે ચાહો તો કોર્નફ્લોર પણ લઈ શકો છો. મેં અહીંયા આગળ અડધી વાટકી મેદો લીધો છે. એને આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને એકદમ સ્મૂથ બેટર તૈયાર કરીશું આનું, જેથી આપણા સ્પ્રિંગ રોલ અંદર આપણે નાખીએ તો સરસ એને બેટર આપણું ચોંટી જાય, ગઠ્ઠા ના થવા જોઈએ એ રીતના આપણે એને એક સ્મૂથ બેટર તૈયાર કરીશું. આ રીતના આપણે બહુ જાડું નથી રાખવાનું. તમે જોઈ શકો છો મેં આ રીતના એકદમ પતલું મેદાનું બેટર તૈયાર કર્યું છે, જેથી આપણે સેવનો રોલ આની અંદર પલાળીએ તો એકદમ સરસ આપણે કોટ લાગી જાય એને. એ રીતના આ રીતના તમારે પતલું રાખવાનું છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈએ. અને આપણે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણો સરસ લોટ સેટ થઈ ગયો છે. હવે આપણે હાથેમાં થોડું તેલ લગાવી લઈએ આ રીતના અને આપણે રોલ તૈયાર કરી લઈએ. તમે ચાહો તો કટલેસના શેપમાં પણ કરી શકો છો, પણ sev roll આપણે બનાવીએ છીએ એટલે sev roll આ રીતના જ હોય છે. આ રીતના બહુ જાડા નહીં, બહુ પાતળા નહીં, એ રીતના તમે આ રીતના બધા રોલ પહેલાં બનાવી લેવાના છે. તમે જોઈ શકો છો થોડું હાથમાં લઈ લઈશું બેટર અને આ રીતના દબાવતા જઈને સરસ એનો રોલ બનાવી લઈશું. આ રીતના આપણે બધા રોલ તૈયાર કરી દઈએ. આ રીતના તમે જોઈ શકો છો આપણા બધા રોલ્સ બનીને તૈયાર છે. હવે આપણે આને જે આપણે મેદાની સ્લરી બનાવીને મૂકી હતી, તમે જોઈ શકો છો આ રીતના મેં બનાવીને મૂકી હતી, એને આપણે આ રીતના ડીપ કરી દઈશું. આ રીતના આપણે એને મેદાની સ્લરીમાં પલાળીને આ રીતના સેવની મય ડીપ કરી દઈશું. આખું બધે ચોફેર અને સેવ રીતના લગાડી દઈશું, બધે બરાબર સેવ લાગી જાય. આ રીતના આપણે સેવ ખંખેરી લઈશું, જે વધારાની હોય એ નીકળી જાય. અને આ રીતના આપણે બધી જ રોલને એ જ રીતના આપણે બધા રોલને સ્લરીમાં પલાળીને સેવોની મય લગાડી લઈશું. બધા રોલ આપણે આ રીતના તૈયાર કરી લઈએ. જે વધારાની સેવો હોય એ આ રીતના આપણે કાઢી લેવાની છે, જેથી આપણે તેલમાં જ્યારે તળીએ તો વધારે છૂટું તેલમાં ના પડી જાય. એ રીતના આ રીતના આપણે કરી દેવાની છે. હવે બધા રોલને આપણે આ રીતના કરી દઈએ. તમે જોઈ શકો છો આપણા બધા રોલ બનીને તૈયાર છે. એના માટે મારે આ એક પેકેટ સેવનું વપરાયું છે, થોડીક જ બચી છે આમાંથી. હવે આપણે આને તળી લઈએ. તળવા માટે મેં અહીંયા આગળ તેલ મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે થોડુંક નાખીને જોઈ લઈએ કે આપણું તેલ ગરમ બરાબર છે કે નહીં. તમે જોઈ શકો છો આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. આપણે બહુ ધુમાડા નીકળે એવું તેલ નથી રાખવાનું. હવે આપણે એક એક કરીને એમાં રોલ આપણા ધીમે રહીને નાખી દઈશું આ રીતના, અને મીડિયમ ગેસ પર એને આપણે તળવાના છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. તમારા તેલમાં આવે એટલા તમે અંદર નાખી શકો છો આ રીતના. હવે આને આપણે મીડિયમ ગેસ પર જ બેથી બે મિનિટ સુધી આ જ રીતના તળી લઈએ, એને હલાવવાનું નથી. તમે જોઈ શકો છો આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ધીમે રહીને આ રીતના પલટાઈ લેવાના છે. મેં ગેસ મીડિયમ રાખ્યો છે અને આ રીતના આપણે સરસ એને ધીમે રહીને પલટાઈ લેવાના છે. તમે આ રીતના રોલ બનાવીને તમે ફ્રીઝમાં મૂકી શકો છો. ફ્રીઝરમાં નથી મૂકવાના, ડીપ ફ્રીઝમાં મૂકી દેવાના અને બેથી ત્રણ દિવસ આને તમે રાખી શકો છો. કોઈ મહેમાન આવવાના હોય તો તમે પહેલેથી આ રીતના એને બનાવીને મૂકી શકો છો, જેથી કોઈ મહેમાન ઘરે આવે તો તમે એને એમને તળીને આ રીતના નાસ્તામાં આપી શકો છો. આ રોલ ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે એકવાર ઘરે આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમારા પહેલી જ વારમાં સરસ રોલ બનીને તૈયાર થશે તમે આ જ રીતના બનાવશો તો. હવે આને બીજી બાજુ પણ આપણે બેથી ત્રણ મિનિટ સુધી ફ્રાય કરી લઈએ.
તમે જોઈ શકો છો આપણા સરસ તળાઈ ગયા છે, સરસ બ્રાઉન કલર આવ્યો છે. તમે જોઈ શકો છો આ જ રીતના તમારે તળવાના છે અને મીડિયમ ગેસ પર જ આને તળી લેવાના છે, બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો. હવે આપણે આને કાઢી લઈએ. મને એક બેચ તળતા પાંચથી છ મિનિટ લાગી છે. ધીમા ગેસ પર આપણે તળવાનું છે અને આ રીતના આપણે એનું તેલ નિતાળવા માટે આ રીતના કાઢી લઈએ. હવે આપણે બીજા પણ એ જ રીતના તરી લઈએ. આ જ રીતના આપણે બધા sev roll તરી લઈએ. આને પણ આપણે ચારથી પાંચ મીડિયમ ગેસ પર થવા દઈએ. આ પણ આપણા હવે તળાઈ ગયા છે, આને પણ કાઢી લઈએ. તમે જોઈ શકો છો કેવા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. જોતાં જ ખાવાના મન થઈ જાય એવા સરસ થયા છે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો, તમને પણ ભાવશે. આ જ રીતના હવે આપણે બધા તળી લઈએ. તમે જોઈ શકો છો આપણા સેવના રોલ બનીને સરસ તૈયાર થઈ ગયા છે અને એકદમ સરસ ક્રિસ્પી થયા છે. બહારથી એકદમ ક્રિસ્પી છે, તમે જોઈ શકો છો, અને અંદરથી એકદમ સોફ્ટ થયા છે. તમે ગરમા ગરમ નાસ્તામાં આને ખાઈ શકો છો, બાળકોના લંચ બોક્સમાં આને ભરી શકો છો. કોઈ મહેમાન આવે તો પણ તમે આને સરસ નાસ્તાને આપી શકો છો. જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો. અને જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.